Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં કમોસમી વરસાદ. ખેડૂતો માંડ માંડ વાવેતર કરેલ પાક લેવાના ટાઈમે વરસાદ થયો, ખેડૂતોને રોવાનો વારો આવ્યો. એક બાજુ ખેડૂતોને ખાતર નથી મળતું, ખાતર લેવા કામ બગાડી લોકો આખો દિવસ લાઇનમાં ઊભા રહી માંડ માંડ એક બે થેલી મળે છે. આખો દિવસ કામ ખરાબ કરી અને લાઇનમાં ઊભા રહેવાનું, ખેડૂતોની આવી હાલત છે. કોણ ખેડૂતોના વારે આવશે તે પણ એક સવાલ છે. ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ. ગત રાત્રિના સમયે 4થી 6માં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ચોમાસુ પાક લેવાના સમયે અને શિયાળુ વાવેતર કરવા માટેના સમયે જ કમોસમી વરસાદ આવતા ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. કેટલાક ખેડૂતોને ખેતરોમાં લણણી કરેલું પાક પલળી ગયો છે, તો કેટલાક ખેડૂતો શિયાળુ ખેતી કરી શકતા નથી. મગફળી, બાજરી, તલ, શાકભાજી અને તાજેતરમાં કેટલાક ખેડૂતોએ બટેકાનું નવું વાવેતર કરેલા ખેતીમાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
મલકેશભાઈ પ્રેમજીભાઈ નાઈ, ગામ રણાવાડા. સતત 3 દિવસથી પડી રહ્યો વરસાદના કારણે બહુ ખેડૂતોને નુકસાન છે. બબ્બે વાર વાયુ છતાં કોઈ થતું નહીં. ખેડૂત માટે સરકાર કોઈ સહાય આપે એ માંગ અને સતત વારંવાર અમે લેણમાં ઊભા રહ્યા છો, ખાતર અમને મળતું નહીં. ત્રણ ત્રણ દિવસેથી બહુ નુકસાનમાં છે અમે.